અબડાસા તાલુકામાં આવેલ સરગુઆરા ગામે પ્રાથમિક શાળા તેમજ આંગણવાડીની હાલત બની જર્જરિત. અબડાસા તાલુકામાં આવેલ સરગુઆરા ગામે પ્રાથમિક શાળા તેમજ આંગણવાડીની હાલત જર્જરિત બની. અનેક રાજકારણીઓ આ ગામની અને શાળા તેમજ આંગણવાડીની મુલાકાત લીધેલ, તેમ છતાં હજુ સુધી કોઈ ઉકેલ લાવવામાં આવ્યો નથી, જેના કારણે વિદ્યાર્થીઓ ત્યાં ભણી શકતા નથી. તે માટે તેમના ભવિષ્ય માટે ગામના પ્રાઇવેટ મકાનોમાં વિદ્યાર્થીઓને ભણાવવામાં આવે છે. આ ગામની આંગણવાડી પણ જર્જરિત હાલતમાં જોવા મળી હતી, જ્યાં નાના ભૂલકાઓ પણ પ્રાઇવેટ હોલમાં અભ્યાસ કરે છે. ગામ લોકો અનેકવાર રજૂઆતો કરી, તેમ છતાં હજુ સુધી કોઈ પણ નિરાકરણ આવ્યું નથી. લોકોની એવી માંગ છે કે આ તાત્કાલિક શાળા અને આંગણવાડીનું કામ શરૂ કરવામાં આવે અને વિદ્યાર્થીઓનું ભવિષ્ય ઉજળું બને. સ્થાનિક સુરેશભાઈ રબારી, ગાભાભાઈ રબારી, સોમાભાઈ રબારી, રમેશભાઈ રબારી, દેવાભાઈ રબારી તેમજ શંકરભાઈ રબારી સહિતના ગ્રામજનોએ આ રજૂઆત મીડિયા સમક્ષ કરી હતી. Report by Amitbhai Bhanushali, Naliya, Abdasa, Kutch.